સાહેબ, આજે હું એક બહુ સરસ વાત કરીશ કે તમે એકવાર પોઝિટિવિટી અને ઈશ્વરી શક્તિને ઓળખવા માટે થોડોક ટાઈમ કાઢી લેજો. એ બેઠો છે આપણી અંદર જ, નિજાનંદ રૂપાય આપણી અંદર હૃદયમાં વિરાજિત છે. ફક્ત એની ઓળખાણ માટે તમારે કંઈક ને કંઈક એવો રસ્તો લેવો જોશે જેમાં ઓળખ થઈ જાય. બહાર ક્યાંય છે નહીં, ફાંફા મારતા નહીં. હા, જીવનમાં અમુક વર્ક છે કરવા પડે, એમાં કંઈ વાંધો નહીં, પણ સાચી ઓળખ તમારી અંદરની થઈ ગઈ ને પછી તમે કામે લાગી જશો. એમાંય સૌથી મારા જીવનનો બહુ મહત્ત્વનો ટર્ન હોય તો એ મારી અંદરની એક શક્તિએ અંદર સ્ફૂર્ણા થાય છે સાહેબ, અંદરથી તમને વાત કરે છે, એને વારે વારે કે ખોટું કરવા જશો તો નહીં કરવા દઈએ, ક્યાં રહેવા દે, નથી કરવું. ત્યારે તમે તમારી અવેરનેસ લાવજો કે નથી કરવું. ગમે એવો લાભ હોય ને એ ખોટો હશે, ભ્રામિક હશે, એને ભ્રમણામાંથી બહાર નીકળી જજો અને સાચી દિશા તમને ત્યારે આપી દે જ્યારે અંદર ફોલો કરશો તો. મારો પ્લસ પોઈન્ટ એ છે કે મારા બેકબોનમાં મારા વાઈફ, એમણે પુણ્યના કામ શરૂ કરી દીધા અને જ્યારે એટલું પુણ્ય વધે એને જ્યારે પણ એને મોકો મળે ત્યારે એ દેવાનું ચૂકતી નથી સાહેબ, હે ને. અને મારાથી પહેલાં છુપાવતી હતી, ઘણીવાર કોઈને દાન દઈ આવે, કોઈને કિલો ચોખા દઈ આવે કે કોઈને પૈસા દઈ દે ત્યારે મને છુપાવે, પણ મને જ્યારે ખબર પડી ત્યારે એમને એવું કીધું અને હું ભાવથી એને કીધું, મેં કીધું તું તો બહુ સારામાં સારું કામ યાર, હે ને, આ કામ તું સારામાં સારું કરે છે. એટલે એણે કામ આ કરવાનું શરૂ કર્યું અને એટલું પુણ્યનો ભાવ વધવા માંડ્યો કે ચમત્કારિક રીતે જીવન મારા બદલાવ આવી ગયો છે. અને મને જે મળ્યું છે એ હું તમને હવે બતાવવા જઈ રહ્યો છું, દેવા જઈ રહ્યો છું. વારે વારે કહું છું કે તમે જાતને ઓળખી લેજો અને સફળ થવામાં, સુખી થવામાં હું કહીશ એ પ્રમાણે માર્ગદર્શન પ્રમાણે ચાલવા માંડજો. જીવન બદલતા વાર નહીં લાગે અને ધીરે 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 એવું પ્રકાશમાં તમારા જીવનમાં આવી જશે, તમારા સુખનો સૂરજ ઉગી જશે સાહેબ. હું એ જ સિક્રેટ બતાવવા જઈ રહ્યો છું. લાઈવ રહેજો, હેને, કન્ટિન્યુ રહેજો તમે, હું તમને બતાવું છું જલ્દી આ સુખી અને સફળ જીવનનું રહસ્ય. મંગલ હો, ધન્યવાદ.